ભાઈઓ, બહેનો, દીકરીઓના સેવા સાથ સહકારથી આમંત્રણને માન આપી અને પધારેલા સૌ જાગીરદાર સમાજના મહેમાનો, વડીલો અને આપણને સૌને માર્ગદર્શન દેવા માટે, ભૂલેલાને રાહ બતાવવા માટે અહીંયા આસન પર બિરાજમાન સંતો, મહંતો અને મહાનુભાવો બિરાજમાન છે. આપણા અમૃતપુરી મહારાજ નાડાણી વાસથી વધારે છે. મહારાજ ખૂબ સુંદર પકડ છે એમની સભાને બાંધી રાખવા માટે. તમામે તમામ જાગીરદાર સમાજના જે જે ગામડાઓમાંથી સંતો આવ્યા છે એ બધા છેલ્લા 40થી 50 વર્ષથી મારા પરિચયમાં, એક એક ગામડાના. આ લુણપુર ને સદલપુર ને એ તો એના 8 ગામ છે, એ તો અમારા સીધા હકમાં છે. બુરાલથી, ઝેરડાથી અને આપણા જ ગામના જ્યારે કોઈ ત્યારે અમારે મૂળચંદભાઈ મિસ્ત્રી આ બેઠા જો અમારી સાથે. બોમ્બેથી ડાયમંડનો કારખાનો ટ્રાન્સફર કર્યો ને ડીસામાં, ત્યારે બહુ હીરોની તેજી હતી અને હું મારા દોતીવાળા નોકરી હતી, એ મને ઓપનિંગમાં લાયા, ઉદઘાટનમાં. એટલે લોકો જોઈ લાગે આ છોકરું ઉદઘાટન કરવા આવ્યું. હવે લેખાવાળા મહારાજ હોય એટલે. પણ એમને મારા દેહની કિંમત નહોતી કરી, પણ અંદર જે આત્મા છે ને, અંદર અને બહાર બધા આત્મા છે, કોઈ આત્મા અંદર છે ને બહાર નહીં એવું નહીં, પણ એની કિંમત કરી. અને એ વખત પણ એ ડાયમંડના ઝવેરી હતા અને સંતો માટે એ ઝવેરી હતા. આપણા સમૌથી જાગીરદાર સમાજના બધા વડીલો આવ્યા છે, સરપંચ સાહેબ આવ્યા છે. એમણે જુનાગઢ આપણે નવી એસી રૂમો બનાવી, એમાં એમના ઘરથી બાના નામ ઉપર આખી રૂમ 5.5 લાખ રૂપિયાનું દાન આપેલું છે.
સાહેબ સાહેબ તમે તો ઊભા થાઓ એટલે બધા સરપંચ સાહેબને તો ઓળખી, સરપંચ સાહેબ ઊભા થાઓ તમે તારે. જો એ આ બધા આપણે તમારા બધા એકબીજાના હગાવાળા, તમે બધા ઓળખો છો. અને આખી એસી રૂમ બનાવી આપેલી છે. સાથે સાથે હમણાં હું થોડા દિવસ પહેલા અહીંયા આવ્યો તો ચંડીસર, ત્યારે અમારે આ ઊભા થજો રમેશભાઈ, ચંડીસરના એમના સગા છે ચૌધરીભાઈ ગિરીશભાઈ સોમળભાઈ ચૌધરી મારા નામ ઉપર આપે છે. જો આલે છે ને એને કોઈને ઘટ્યું નહીં અને નહીં આલ્યું એનો પગમ છે કુદાતું નહીં. પણ આપણે બધા સંતોની લાઈનમાં છે, તમે બધા ઉદાર સમાજ છે, બીજાના માટે પોતાનું મસ્તક કાપીને ધરી દેવું હોય ને તો સાહેબ આ ક્ષત્રિય અને જાગીરદાર સમાજ એક ક્ષણ વાર ન કરે. ત્રણ મંગળ ફરેલા હોય ને તો ચોથા મંગળ શહીદ થનાર ભાથીજી જેવા મહારાજ સાહેબ આખા વિશ્વની અંદર મસ્તક કપાયા પછી 3.5 દિવસ ધડ લડે ને તો આ ક્ષત્રિય સમાજનું લડે. અને એવો આ સમાજ છે સાહેબ. સમય સમયના અંતરે ક્યારેક થોડું દબાવવાનું પણ આવે, કચરાવાનું પણ આવે, પણ 8 દાડા ભૂસ્યો રહે એટલે કોઈ સિંહ લસકો ના ખાય. એવું તો અમે જો વાપર્યું નહીં કે ભાઈ પોજરામાં લસકો ખાતો હતો, હો પોજરામાં પૂરેલો રહ્યો હોય, પણ એ ખાતો એ જ ખાય. અને એટલા માટે ભગવાન રામે, ભગવાન કૃષ્ણએ, આપણા બધા દેવી દેવતાઓએ જતીઓ અને સતીઓ થઈ ગયા ને એ બધા સાહેબ આ સમાજની અંદર જન્મ લીધેલો. એટલે ભાગ્યશાળી સમાજ છે, એનો જન્મ પણ એમાં થાય તો એ તો સંસાર વ્યવહાર સાથે આફતો આવે, ચડતી પડતી આવે. ભગવાન રામ હતા, 14 વર્ષ સુધી વનમાં જવું પડ્યું હતું. તમારે 15 દાડા છે બહાર જવું પડ્યું છે?
તો પછી એવા પરમાત્મા જેવા હતા ભગવાન, એમને આટલું બધું સહન કરવું પડ્યું. અને જંગલમાં કશું નહોતું મળતું એટલે શબરીનો બોરો ખાવો પડ્યો. તો તમને તો અત્યારે સવારે વહેલા ગરમ ગોટા મળે, તમારે જો બોર ખાવાના આવે. એટલી બધી સારી સગવડતાવાળો જન્મ ભગવાને આપણને બધાને આપ્યો છે. પરમાર્થના કારણે સાહેબ ભગવાને આપણને આ દેહ આપ્યો છે. આપણો ધર્મશાસ્ત્રોએ, આવા સંતો મહંતોએ એવી તારી કમાણીનો જે ભાગ છે દસમો, એ તું ભગવાન માટે, સાધુ સંતો માટે, બ્રાહ્મણો માટે, કોઈ ફકીર કે કોઈ બેન દીકરી માટે કે ધર્મના કાર્યમાં વાપરી તો તારા ઘેર રાજનો દંડ કે દવાખાનું કદી આવશે. નહીતર પછી જેને પૂર્વ જન્મ.